તો કેમ છો મારા કલેજાઓ, તમારા બધાનું સ્વાગત છે કે મારા નવા બ્લોગમાં. તો તમે બધા મજામાં જ હશો એટલે જ મારા બ્લોગમાં આવે. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો ભાઈ છે ને હવે નાય ધોઈ નવા વારમાં કમ્પ્લીટ થઈ ગયા, કારણ કે જવાનું ક્યાં છે ખબર છે? નથી ખબર ને? હાલો હું કહી દઉં. અડી છે ને જવાનું છે અમારે ક્યાં? દેલવાડા મેળામાં જવાનું છે. મેળામાં એટલે જવાનું છે ગુપ્ત પ્રયાગ, પ્રયાગ જવાનું છે, પ્રયાગ મેળામાં. ચાલો તમે કન્ટિન્યુ બનાવી રહેજો. હજી માણસો આવે, માણસો આવે પછી થાય. બે આવે ને હજી બે નાવામાં છે, નાય ને પછી બધા આવે. મેં ફોન તો કર્યો હતો. ચાલો તમે કન્ટિન્યુ બના રહેજો અને ફૂલ બાકાજીકી બોલાવી દેવાની છે. અને હા, ચેનલમાં નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો કન્ટિન્યુ બના રહેજો, મજા જ આવશે. છે ને હવે અમે બધા આવી ગયા અને આ આ બધા માણસો આવી ગયા.
મને લેજે.
આને મેળે નથી લઈ જવાનો, કારણ કે આ દર વખતે છે ને અમારા ભેગો નથી આવતો, આ બીજા ભેગો જાય છે. એટલે આ વખતે આને નથી લઈ જવાનો. જો આને આ છે ને બીજા ભેગો વયો છે, એટલે આને દર ચાંદલો આવે કે ન આવે તને નથી લઈ જવાનો થતો.
ચાંદલો આવે છે તો
અમારે છે ને પાંચ જણા છે, આ જો એટલા જણા છે ને એ બધાને જવાનું છે, આને એકને નથી લઈ જવાનો. આ દર વખતે આમ કરે.
એના પાપ લાગશે, પાપ.
આ ભલે પાપ ભલે લાગે પણ આને નથી લઈ જવાનો.
એના પાપ લાગશે, પાપ.
આ જોઈ લો, આવી તો જો
પાપ લાગશે, પાપ તમને બધા.
કોઈને પાપ નહીં, ભલે પાપ લાગે પણ આને નથી લઈ જવાનો.
એ વાત વાત કહું ને મેઘાભાઈ, રિક્ષા બેઠીને ચડી જાવ.
ઈ તો જાય તો હવે કે. તો હાલો તમે બના રહેજો.
એટલે આગળ લાકડો.
તો હવે છે ને ભાઈ ગાડી લઈને નીકળી ગયા ટ્રેક જવા માટે. હું ને ભાઈ પણ છે, હવે જઈએ. જો અહીંથી ક્યાં પૂગી ગયા ખબર છે? નાથળ પૂગી ગયા. તો ફાઇનલ આપણે મેળામાં પૂગી ગયા અને જો ટ્રાફિક નો નજારો ને ઓલી સાઈડ હજી જાય ને શરૂઆતમાં હજી પૂગ્યા છે ગાડી. બધો નજારો બતાવવાળી તમને. હાલો તો તમે કન્ટિન્યુ બના રહેજો, જોજો, મજા જ આવશે. તો હવે છે ને ફાઇનલી મેળામાં પૂગી ગયા અને અહીંનો નજારો તમે જોઈજો. નાખો તો એટલામાં કારો કારો બધા માણસો આવી ગયા કમ્પ્લીટલી ફાઇનલી. ને અહીંનો નજારો જાવ ને ઓલી સાઈડ છે બધું. ને હવે છે ને બધા માણસો આવી ગયા ને હવે ઓલી સાઈડ જવાનું છે. હવે બધા આવે તો થાય. આમનો નજારો તમે જોઈ લ્યો. આપણે આમાં બેગ ને બે હતા, હવે આમાં ક્યાં છે એ નથી ખબર. જો અમે બે જો જાય કાંઈ જો એ નથી દેખાતો, દેખાય પછી આવશું. આમાં જોઈજો આડી ક્યાંક દેખાય. હા જોરે હવે પડે તો સારું, બીજું કઈ નઈ. બે ના ભાંગી જવા જોઈએ, બે ચડી જ ગયા.
તો ભાઈ ટ્રાફિક માં ફૂલ હલવાઈ ગયા. ગિરનાર નો ડુંગરો ચડતા હલવાના. અલા જવા દેજો. હાલો હાલો, હાલવા દેજો. આ માણા બે બંધ થયો. આપણે કુંડવે પૂગી ગયા. હવે તમને કુંડનો નજારો બતાવી દઉં. હા, ચોખ્ખું પાણી હો. હા, ચોખ્ખા પાણી બધા ને. હે હસરાજ, હા, ચોખ્ખા પાણીમાં ને બધા રેડી રેડી કામ શું. આમ વરસાદ થાય ને તો બંધ મજા આવે બહુ, એક નંબર. જોઈ લ્યો, હાવ ચોખ્ખું પાણી કમ્પ્લીટલી જોઈ લ્યો, કઈ ઘટે તો ભાઈ છે ને બે હેલ લઈ લીધા. હવે હું ને મારો ભાઈબંધ પી લઈએ. ટ્રાફિક એટલી ને એટલી છે પણ તો છે ને પેલા પી લઈએ. ટ્રાફિક એટલી ને એટલી છે પણ. આવ આવ લે, હારું હો.
કેમ છે? હાલો રેકડીયો.
હા,
બિલાડી હતી બોલે.
તો છે ને હવે પછી ઘેર ભાગીએ. ચાર વાગે આવ્યા ને હેલ પેલા પી લઈએ. તો ભાઈ હવે છે ને મેળેથી આપણે ઘેર પૂગી ગયા અને મોટું મોટું ધોઈને હેરખા થઈ ગયા. અને હજી ઘણા ભાઈબંધો આવે છે હજી એ બાકી છે. તો હવે છે ને બહુ મજા આવી ગયો, પણ કાંઈ ઘટે નહીં એમ. વરસાદ થતો હતો ને એટલે મજા ન આવે મને તો. હાલો તો આપણે બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ. તો મળીએ કોઈ નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી અને જય શ્રી રામ. તો આ ચેનલમાં નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે મળીએ બીજા બ્લોગમાં.